આપણે જાણીશું વિજ્ઞાનના ટોપિક વિશે, જે ઘણી બધી વાર ઘણા બધા પ્રશ્નો આ ટોપિકમાંથી પૂછાયા છે, જેને સામાન્ય વિજ્ઞાન તરીકે ઓળખાય છે. તેમાં સૌપ્રથમ આપણે જાણીશું કોષ વિશે. શેના વિશે મિત્રો? કોષ. કોષ. હવે કોષ એ આપણા શરીરનો પાયાનો એકમ તરીકે ઓળખાય છે. શેના વિશે મિત્રો? પાયાનો એકમ. તે મિત્રો સૌપ્રથમ આપણે લેટિન ભાષાના સેલ્યુલા શબ્દ પરથી ઉતરી આવેલો શબ્દ કોષ છે. તેમને સામાન્ય અર્થ થાય છે રૂમ. શું થાય મિત્રો? રૂમ. કઈ ભાષા ઉપરથી ઉતરી આવેલો છે? તો કે લેટિન ભાષાનો. લેટિન ભાષા પરથી સેલ્યુલા. શેના? સેલ્યુલા. એમનો સામાન્ય અર્થ મિત્રો થાય છે રૂમ. શું થાય મિત્રો? રૂમ. હવે એમની શોધ કોણે કરી? તો કે એમની શોધ કરી રોબર્ટ હુક. કોણે મિત્રો? સૌપ્રથમ વૈજ્ઞાનિક હતા, વૈજ્ઞાનિક રોબર્ટ હુક. ક્યારે કરી? તો મિત્રો 1965માં. કઈ સાલમાં? 1665. 1665માં. ક્યારે મિત્રો? 1665માં. કઈ રીતે અને કેવી રીતે? તો એમણે એક નાનો એવો પ્રયોગ કર્યો હતો મિત્રો. તેમણે એક બાટલીનો બૂચ લીધો, બાટલીના બૂચનો પાતળો છેદ લીધો. કેવો મિત્રો? પાતળો છેદ. હવે આ પાતળા છેદને પ્રાથમિક સૂક્ષ્મદર્શક યંત્ર વડે તેમણે નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ કરતા તેમને એક મધપુડા આકારની રચના તેમને જોવા મળી. શેમાં? તો કે પ્રાથમિક સૂક્ષ્મદર્શક યંત્રમાં. કેવી મિત્રો? મધપુડા જેવી રચના. મધપુડાનો આકાર કેવો હોય મિત્રો? કંઈક મધપુડાનો આકાર લગભગ આવો આપને જોવા મળતો હોય છે. ષટકોણ આકારનો જોવા મળે મિત્રો, આ રીતે કંઈક. ત્યારબાદ આ રચનાને રોબર્ટ હુકે કોષ એવું નામ આપેલું હતું. પણ મિત્રો એમણે સૌપ્રથમ પ્રયોગ શેના ઉપર કર્યો? તો ખાસ યાદ રાખજો, તો કે બાટલીના બૂચ ઉપર. ત્યારબાદ આપણા શરીરનો પાયાનો એકમ એટલે કોષ. શું મિત્રો? કોષ. હવે કોષ ભેગા મળી અને પેશીની રચના કરે છે. શેની મિત્રો? પેશી. પેશી ભેગી મળી શેની? પેશી ભેગી મળી અને શેની રચના કરે? અંગની રચના, અંગ. ત્યારબાદ બધા અંગો ભેગા મળી અંગતંત્રની. શેની? અંગતંત્ર. અને આ બધા અંગતંત્રો ભેગા મળી શરીરની રચના કરે. શેની મિત્રો? શરીરની.
શરીરની રચના કરી. હવે એક નાનો એવો પ્રશ્ન, જેમાં દુનિયાનો સૌથી મોટો કોષ કયો? તો કે શાહમૃગનું ઈંડું. ત્યારબાદ આપણા માનવ શરીરનો સૌથી મોટો કોષ કયો? તો કે ચેતાકોષ. કયો મિત્રો? ચેતાકોષ. ત્યારબાદ આપણા જ માનવ શરીરનો સૌથી નાનો કોષ કયો? તો કે આરબીસી, રેડ બ્લડ સેલ, રક્તકણ. આપણા માનવ શરીરનો સૌથી નાનો કોષ અને માનવ શરીરનો સૌથી મોટો કોષ. માનવ શરીરનો સૌથી મોટો કોષ પૂછે તો કહેવાનું કે ચેતાકોષ, અને માનવ શરીરનો સૌથી નાનો કોષ પૂછે તો કહેવાનું કે આરબીસી, રેડ બ્લડ સેલ, રક્તકણ.